એ રાજકોટના ગોંડલથી સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગોંડલના Ribda માં બની હતી ફાયરિંગની ઘટના. ફાયરિંગ કરનાર બે શખ્સોની રૂરલ એલસીબીએ ધરપકડ કરી છે. બંને આરોપીની ઉત્તર પ્રદેશથી ધરપકડ કરવામાં આવી છે. આજે મોડી સાંજ સુધીમાં બંનેને રાજકોટ લઈ એ રાજકોટ એલસીબીની ટીમ આવી શકે છે. બંને આરોપીઓને સાથે રાખીને પોલીસ એ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવી શકે છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝ રૂમ ને આપની સાથે હું છું પ્રદીપ. સમાચાર એ ગોંડલના Ribda થી સામે આવી રહ્યા છે કે જ્યાં Ribda માં થોડા દિવસો પહેલા જ Aniruddhsinh Jadeja ના પેટ્રોલપંપ પર ફાયરિંગ કરનાર બે બુકાનીધારી શખ્સોને Gondal Police ઝડપી પાડ્યા છે. જે આખી ફાયરિંગનો ઘટના બાદ વિવાદ સર્જાયો હતો એ રાજકોટના ગોંડલથી સૌથી મહત્વપૂર્ણ સમાચાર સામે આવી રહ્યા છે. ગોંડલના Ribda માં બની હતી ફાયરિંગની ઘટના. Aniruddhsinh Jadeja ના પેટ્રોલપંપ પર જે બે બુકાનીધારી શખ્સોએ ફાયરિંગ કર્યું હતું એ બંને શખ્સોની ધરપકડ કરી લેવામાં આવી છે. હાર્દિકસિંહ જાડેજાએ ફાયરિંગની જવાબદારી પણ લીધી હતી. ફાયરિંગની જવાબદારી લેનાર હાર્દિકસિંહ જાડેજાએ સોશિયલ મીડિયામાં વિડીયો વાયરલ કર્યો હતો. ફાયરિંગ કરનાર બે શખ્સોની રૂરલ એલસીબીએ ધરપકડ કરી છે. રાજકોટ જિલ્લા લોકલ ક્રાઇમ બ્રાન્ચની ટીમે બંને આરોપીઓની ધરપકડ કરી છે. બંને આરોપીની ઉત્તર પ્રદેશથી ધરપકડ કરવામાં આવી છે. આરોપીએ હાર્દિકસિંહના કહેવાથી ફાયરિંગ કર્યું હોવાની કબૂલાત પણ એ બંને શખ્સોએ કરી છે. આજે મોડી સાંજ સુધીમાં બંનેને રાજકોટ લઈ એ રાજકોટ એલસીબીની ટીમ આવી શકે છે. બંને આરોપીઓને સાથે રાખીને પોલીસ એ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવી શકે છે. એટલે કે જે Ribda ના Aniruddhsinh Jadeja ના પેટ્રોલપંપ પર ફાયરિંગની ઘટના બની હતી એ ફાયરિંગની ઘટનામાં બે શખ્સોએ બુકાનીધારી શખ્સો આવ્યા હતા. બંને બાઇક સવાર હતા અને બંને શખ્સોમાંથી પાછળ બેઠેલા એક શખ્સે ફાયરિંગ કર્યું હતું. આ ફાયરિંગની અંદર કોઈ ઈજા નહોતી પહોંચી, પરંતુ એક રાઉન્ડ ફાયરિંગ થતાની સાથે જ થોડા સમય બાદ સોશિયલ મીડિયાના માધ્યમથી હાર્દિકસિંહ જાડેજા નામના એક શખ્સે વિડીયો વાયરલ કર્યો હતો. તેને રાજદીપસિંહ જાડેજાને ધમકી પણ આપી હતી અને એ બાદ આખા આ મામલે એ વિવાદ એ સર્જાયો હતો. જો કે તત્કાલે ગોંડલ તાલુકા પોલીસ મથકે ફરિયાદ દાખલ થતાની સાથે જ રાજકોટ રૂરલની અલગ અલગ એ ટીમો આ મામલે તપાસની અંદર જોડાઈ હતી. તમામ ટીમોએ હાર્દિકસિંહ જાડેજાની ધરપકડ કરવા માટે અલગ અલગ જગ્યાએ સર્ચ ઓપરેશન પણ હાથ ધરી રહી હતી, પરંતુ આ તમામની વચ્ચે બે જેટલી ટીમોએ બંને બુકાનીધારી શખ્સોની ધરપકડ કરવામાં લાગી ચૂકી હતી. આ બંને બુકાનીધારી શખ્સો કે જેમણે ઉત્તર પ્રદેશથી ઝડપી પાડવામાં આવ્યા છે, આજે મોડી સાંજ સુધી આ બંને શખ્સોને રાજકોટ એલસીબીની ટીમ એ રાજકોટના ગોંડલ તાલુકા પોલીસ મથકે લાવશે. બંને આરોપીઓને સાથે રાખી આવતીકાલે સવારે અથવા બપોરના સમય દરમિયાન આખી આ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરાવી શકે તેવી શક્યતાઓ હાલ વ્યક્ત થઈ રહી છે. જો કે આ આખી ઘટના બનતાની સાથે એક તરફ આક્ષેપો, જે પોલીસ મથક પેટ્રોલ પંપ પર જે મોડી રાત્રે જે શખ્સ હતો એ શખ્સે આખી આ ઘટનામાં આક્ષેપ Jayrajsinh જાડેજાની સામે કર્યા હતા. જો કે પ્રાથમિક દ્રષ્ટિએ તેમને અરજીની અંદર પણ આ વાતનો ઉલ્લેખ કર્યો હતો, પરંતુ સવારના સમયે લગભગ 11 વાગ્યાની આસપાસ જે દિવસે મોડી રાત્રે ફાયરિંગ થયું હતું એ જ દિવસે 11, 11:30ની આસપાસના સમયગાળા દરમિયાન હાર્દિકસિંહ જાડેજાનો વીડિયો સામે આવતા આખી આ ઘટનાની અંદર પોલીસે ફરિયાદની અંદર એ બદલાવ કર્યો હતો અને હાર્દિકસિંહ જાડેજાના નામનો ઉલ્લેખ કર્યો હતો. જો કે થોડા સમય પહેલા સોશિયલ મીડિયાના માધ્યમથી હાર્દિકસિંહ જાડેજાને પણ એક શખ્સે ધમકી આપી હતી અને આખા આ ઘટનાની અંદર રીબડામાં ફાયરિંગ થતા એક સમયે એવો પણ ચર્ચાનો વિષય બન્યો હતો કે ફરી એકવાર ribda અને ગોંડલ આમને સામને આવ્યા છે. પરંતુ આ ઘટના બનતાની સાથે જ હવે ચર્ચાનો વિષય બન્યો છે કે બંને બુકાનીધારી શખ્સો કે જે ઉત્તર પ્રદેશથી ઝડપી પાડવામાં આવ્યા છે એ મૂળ ક્યાંના વતની છે અને સાથે જ એ ક્યારે ગોંડલ અને ribda આવ્યા હતા કે કેમ, એ દિશાની અંદર પોલીસે હવે આગામી સમયમાં ગોંડલ આવ્યા બાદ તપાસની શરૂઆત કરશે, પરંતુ ઘટનાનું રિકન્સ્ટ્રક્શન પણ કરશે અને રિકન્સ્ટ્રક્શન બાદ કોની મદદે અથવા તો કોના થકી તેઓ રાજકોટ જિલ્લાની હદને પાર કરીને બહાર ગયા હતા અને ઉત્તર પ્રદેશ કેવી રીતે પહોંચ્યા, તમામ વિગતોની તપાસ હાથ ધરવામાં આવનાર છે. આજે મોડી સાંજ સુધીની અંદર બંને આરોપીને લઈ રાજકોટ જિલ્લાની એલસીબીની ટીમ એ ગોંડલ ખાતે પહોંચશે, તપાસનો ધમધમાટ એ તેજ થશે અને હજુ પણ આ ઘટનાની અંદર જે ફાયરિંગ કરાવનાર હાર્દિકસિંહ જાડેજા કે જે શખ્સે સોશિયલ મીડિયાના માધ્યમથી વિડીયો વાયરલ કરી અને આખી આ ઘટનાની જવાબદારી લીધી હતી, આ જવાબદારી લેનાર હાર્દિકસિંહ જાડેજા ક્યાં છે, કોના કહેવાથી આ ફાયરિંગ કરાવરાવ્યું હતું અથવા તો આ ઘટનાની અંદર મૂળ આરોપી તરીકે હાર્દિકસિંહ જાડેજા છે કે પછી અન્ય કોઈ શખ્સ છે, તેની હજી તપાસ એ ચાલુ છે અને હાર્દિકસિંહ જાડેજા ક્યાં છે તેને લઈને પોલીસે તપાસનો ધમધમાટ એ તેજ કર્યો છે. લગભગ 4 જેટલી ટીમ આખી આ ઘટનાની અંદર તપાસ કરી રહી છે. હાર્દિકસિંહ જાડેજાની ધરપકડ માટે અલગ અલગ જગ્યા ઉપર સર્ચ ઓપરેશન પણ હાથ ધરવામાં આવી રહ્યું છે. એ ન માત્ર સર્ચ ઓપરેશન ગુજરાત પરંતુ ગુજરાતના આસપાસના રાજ્યોની અંદર પણ સર્ચ ઓપરેશન હાથ ધરવામાં આવી રહ્યું હોય તે પ્રકારની હાલ માહિતી સામે આવી છે. જો કે હાલ રાજકોટ રૂરલ એલસીબીની ટીમે બે બુકાનીધારી શખ્સોની એ ઉત્તર પ્રદેશથી ધરપકડ કરી છે. આજે મોડી સાંજ સુધી એ રાજકોટના ગોંડલ તાલુકા પોલીસ મથકે લાવી શકે તેવી શક્યતાઓ છે અને આ તમામની વચ્ચે રિકન્સ્ટ્રક્શન પણ પોલીસ કરાવે એવી શક્યતાઓ વ્યક્ત થઈ રહી છે. તમારું શું માનવું છે આખી આ ઘટનાને લઈ અને આરોપીઓની ધરપકડને લઈ, તે ખાસ અમારા કમેન્ટ સેક્શનમાં જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.